કેમ છો મારા વાલા ગુજરાતી મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો મિત્રો આજે આપણે આવ્યા છે બનાસકાંઠા જિલ્લામાં, તો દાંતીવાડા તાલુકાની નજીક સીપુ ડેમ આવેલો છે તે જગ્યાએ. તો મિત્રો તમે આ વિડીયોમાં બન્યા રહેજો. આપણે હવે તમને સીપુ ડેમ બતાવી. આ પણ ડેમ મિત્રો દાંતીવાડા ડેમની જેવો જ છે. તો મિત્રો તમે વિડીયોમાં બન્યા રહેજો, તો આપણે તમને એ ડેમ બતાવીશું. અને આ રસ્તો એ સીપુ ડેમ તરફ જ જાય છે. અને આપણે મિત્રો અહીંયાથી ધાનેરી નજીકથી આવ્યા છીએ અને હવે અહીંયા મિત્રો આ બાજુ જઈએ છીએ અને આગળ ડેમ આવેલો છે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. આપણે તમને ડેમનો ઉપરનો નજારો બતાવીશું અને અંદરનું કેટલું પાણી છે એ પણ બતાવીશું. અને તમને જેવું લાગે કે સેમ દાંતીવાડા જેવો છે તો મિત્રો કોમેન્ટ કરજો અવશ્ય. આઈફોનમાં એક ખરી કે ગમે તો મોબાઈલ હાલે તો વિડીયો ના આવે.
સિક્સટીન છે.
હા, સિક્સટીન ફિફ્ટીન લેતા પણ ના, કીધું સિક્સટીન જ લઈએ.
સિક્સટીન છે. આ તો પેલી પેલી મકા આટા લાગી છે.
તમે પેલા છે પેલા કહેતા હતા?
પેલી મકા.
હા, એ તો કઈ પાણી નજીક. આ તો વોઇસ કટ થઈ જાય, મ્યુઝિક લાગી જાય.
ક્યાં એડિટિંગ કરો? એડિટિંગ ક્યાં?
ઝૂમે ખતરનાક આવે. તો ફાઇનલી મિત્રો આપણે જે સીપો ડેમ કહેવાય તે સીપુ ડેમની ઉપર આવી ગયા છે. અને જો અહીંથી આપણે અંદર જવાનું રહેશે. અને જો આ બાજુ પાણી ભરેલું છે. અત્યારે મિત્રો પાણી તો એકદમ ઓછું જ છે. વરસાદના સમયે તો લગભગ પૂરું ભરેલું હશે.
ના તો આપણે તો છે જ ને. તો મિત્રો, આપણે સીપુ ડેમની ઉપર આવી ગયા અને આ મિત્રો ડેમ છે એ સીપુ નદીના ઉપર બનાવવામાં આવે છે અને આ જોઈ શકો છો એ સીપુ નદી છે અને આ નદી ઉપર ડેમ બાંધવામાં આવ્યો છે, એટલે જ આને ડેમને સીપુ ડેમ કે તરીકે ઓળખવામાં આવે છે. તો જો મિત્રો, આપણે અહીંયાથી આવ્યા નીચે અને તમે આ જોઈ શકો છો, જેમ દાંતીવાડા ડેમની અંદર ઘરનાળા છે એવી જ પ્રકારના અહીંયા મિત્રો ઘરનાળા આપવામાં આવ્યા છે. આપણે નીચે ઉતર્યા છે. આમ આમ તો અહીંયા નીચે ઉતરવાની મનાય છે, પણ આપણે થોડાક આગળ આવીને આ વિડીયો બનાવીએ છીએ. અને જો મિત્રો, સાંજનો સમય છે, આપણે સાંજે આવ્યા છીએ અને ચાલો થોડોક આગળ જઈને એવું તમને વિડીયોમાં હું બતાવું તમને, કારણ કે અહીંયા ચોફેર બધા કેમેરા લગાવેલા છે. તો પણ આપણે મિત્રો નીચે ઉતરીને તમારી માટે વિડીયો બનાવીએ છીએ. તો વિડીયો મિત્રો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ આપણી ચેનલમાં કરવાનું ભૂલશો નહીં. તો જો આ છે સીપુ નદીનો ડેમ, એટલે કે સીપુ ડેમ. અને જો આ ઘરનાળા તમે જોઈ શકો છો. અત્યારે તો મિત્રો પાણી એટલું નથી એટલે ડેમ ખોલવામાં નહીં, પણ એ બાજુમાં એટલી નહેર બનાવેલી છે જેના કારણથી મિત્રો ત્યાં પાણી બીજા લોકો એટલે આજુબાજુ ગામડામાં પહોંચાડી શકાય એવી વ્યવસ્થા કરેલી છે. તો જો મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આ વિડીયોમાં બસ એટલું જ કહીશું.